Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત રેલવે સ્ટેશનના ગેટ પાસે સીસીટીવી કેમેરા માટે પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો. આ શેડમાં એકાએક જ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ હતી. આ બનાવની જાણ ફાયર વિભાગની ટીમને થતાં ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ડીવીઆર બળી ગયું હોવાનું જાણવા મળ્યું છે. સુરતમાં રેલવે સ્ટેશન ગેટ પાસે પતરાના શેડમાં સીસીટીવી રેકોર્ડિંગ માટેનું કેબિન બનાવવામાં આવ્યું છે. અહીં કોઈ કારણોસર બપોરના સમયે આગ ભભૂકી હતી. આ કારણે ધુમાડો નીકળતા ત્યાં લોકો એકઠા થઈ ગયા હતા અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગ ઓલવવા ફાયરના સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. જો કે અતિવ્યસ્ત એવા રેલવે સ્ટેશન ઉપર આગ લાગવાની ઘટના બનતા જ ફાયર વિભાગ પણ એલર્ટ થઈ ગયો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.